નમસ્કાર મિત્રો, All in Gujarati YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જ્યારે આપણે તન અને મનથી કોઈ કામમાં જોડાયેલા રહીએ છીએ ત્યારે સફળતા ચોક્કસ મળે છે. પ્રાચીન સમયમાં એક સંત ખૂબ જ વિદ્વાન હતા અને તેમની સાથે ધનની કોઈ ખોટ હતી નહીં. દૂર દૂરથી લોકો તેમની પાસે પોતાની પરેશાનીઓ લઈને આવતા અને તેઓ સમાધાન જણાવતા હતા. તેમના ગામમાં એક યુવક ખૂબ જ મહેનત કરતો હતો, પરંતુ તેને સફળતા મળતી નહોતી. એક દિવસ તે સંત પાસે પહોંચ્યો અને કહ્યું કે ગુરુજી, તમે મને કોઈ એવો ઉપાય જણાવો જેનાથી મારી બધી જ સમસ્યાઓ દૂર થઈ જાય અને હું પણ તમારી જેમ સફળ વ્યક્તિ બની શકું. સંતે તે યુવકની સંપૂર્ણ વાત સાંભળી અને કહ્યું કે ઠીક છે, હું તને એક ઉપાય જણાવું છું. કાલે સવારે તું મને નદી કિનારે મળવા આવજે. બીજા દિવસે સવારે યુવક જલ્દી ઉઠ્યો અને નદી કિનારે પહોંચી ગયો. સંત પણ ત્યાં પહોંચી ગયા હતા. સંત તે યુવકને લઈને નદીની વચ્ચે પહોંચી ગયા. હવે બંનેના માત્ર માથા જ પાણીની બહાર હતા, ત્યારે અચાનક સંતે તે યુવકનું માથું પકડ્યું અને તેને પાણીમાં ડૂબાડવા લાગ્યા. યુવક પાણીમાં ડૂબવા લાગ્યો. જેમ તેમ કરીને તે સંતના હાથમાંથી છૂટીને નદીની બહાર આવી ગયો. સંત પણ નદીમાંથી બહાર આવી ગયા. યુવકે સંતને કહ્યું કે તમે તો મને મારવા ઈચ્છો છો. સંતે કહ્યું કે નહીં, હું તો તને સફળતાનું રહસ્ય સમજાવી રહ્યો હતો. સંતે પૂછ્યું કે જ્યારે તું પાણીમાં ડૂબી રહ્યો હતો ત્યારે તને શું મેળવવાની ઈચ્છા સૌથી વધારે થઈ રહી હતી? યુવકે કહ્યું કે ડૂબતી સમયે મને સૌથી વધારે એક શ્વાસ લેવાની ઈચ્છા થઈ રહી હતી. સંતે કહ્યું કે બસ ઠીક આ જ પ્રકારે સફળતાનો પણ નિયમ છે. જ્યાં સુધી તમે કોઈ કામમાં તન મન લગાવશો નહીં ત્યાં સુધી સફળતા મળી શકશે નહીં. કામ કોઈ પણ હોય તેમાં સંપૂર્ણ મહેનત સાથે જોડાઈ જવું, અન્ય વાતોમાં ધ્યાન ભટકાવવું જોઈએ નહીં, ત્યારે જ કામમાં સફળતા મળી શકે છે. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.